આજે આપણે બનાવવાની છે શિયાળુ સ્પેશિયલ તલની ચીક્કી અને સાથે મમરાની ચીક્કી. તો બંને ચીક્કી હું તમને એક જ સાથે બનાવવાની બતાવવાની છું, જે માર્કેટ કરતાં પણ સસ્તી અને સારી ચીક્કી તમે ઘરે બનાવી શકો છો ફક્ત દસથી પંદર મિનિટમાં. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલા આપણે ઘી લઈ લેવાનું છે, બે થી ત્રણ ચમચી જેટલું. હવે આમાં આપણે પાંચસો ગ્રામ ગોળ લઈ લીધો છે. ગોળને હવે આપણે ધીમી આંચ પર મેલ્ટ કરવાનો છે, મતલબ ઓગાળવાનો છે. ગેસની ફ્લેમ ધીમી રાખી અને ધીમે ધીમે ઓગાળશું. ગરમ થતો જશે ને એમ ગોળ આપણે સરસ રીતે ઓગળી જશે. અને આપણે થોડોક ખાંડી લીધો છે, નાના નાના ટુકડા કરી લીધા છે એટલે ફટાફટ ઓગળી જાય. તમે જોઈ શકો છો આપણો ગોળ ધીમે ધીમે મેલ્ટ થાય છે. અને તમે ઘીની જગ્યાએ તેલ લઈ શકો અને થોડુંક અમથું પાણી પણ લઈ શકો, અને કંઈ ના નાખો તો પણ ગોળ ગરમ થાય એટલે ગળવાનો જ છે. તો ગોળ આપણે ધીમે ધીમે આવી રીતે, અને મેં પાંચસો ગ્રામ તલ લીધા છે અને પાંચસો ગ્રામ ગોળ લીધો છે. તમે વધારે ગળ્યું ખાતા હોય, મોળું ખાતા હોય તો ગોળને તમે વધઘટ કરી શકો છો. તો આપણે ગોળ જોઈ શકો છો તમે, ધીમે ધીમે સાવ ઓગળી ગયો છે. હવે આને આપણે ધીમો ગેસ પકાવવાનો છે, મતલબ એક ચારની ચાટણી થાય ને એટલો પકાવવાનો છે. તમને ખ્યાલ ના આવે તો પાણીમાં નાખીને ચેક કરી લેવાનું. તો એ રીતે આપણે ગોળ કાચો છે પણ થોડોક અમથો લાલ થાય ને ચેક કરી લેવાનું. અને શિયાળામાં ગોળ ખાવો ખૂબ જ ફાયદાકારક છે. ગોળ ખાવાથી આપણા હાડકાં મજબૂત થાય છે અને ઘણા એવા ફાયદા છે. તલ ખાવાથી ફાયદા થાય છે. એટલે આપણે ગોળ શિયાળામાં ખાવો ખૂબ જ જરૂરી છે. જેથી કરીને તમે તલની ચીક્કી છે, મમરાના લાડવા છે, તલ સિંગની ચીક્કી થોડું બધું બનાવીને બાળકોને ખવડાવી શકો છો. નાના મોટા બધાને ગોળ ખાવો ખૂબ જ જરૂરી છે. અને ગેસની ફ્લેમ ધીમી જ રાખી, ફૂલ રાખે ને તો ગોળ તમારો ફટાફટ લાલ થઈ જશે ને તમને એમ થશે કે ગોળનો પાક આવી ગયો છે. પણ ગોળ કાચો રહેશે ને તો તમારી ચીક્કી તમારે જેવી જોશે ને એવી ક્રિસ્પી નહીં બને, ચવળ થઈ જશે. એટલે આપણે ગોળનો પાક સરસ રીતે લેવાનો છે. ચવળ એ ન થવી જોઈએ, બહુ કડક એ ન થવી જોઈએ, મીડિયમ લેવાનો છે, જેથી કરીને બાળકો નાના મોટા બધા લોકો ખાઈ શકે. તો તમે જોઈ શકો છો કે ગોળ છે સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે અને પાક પણ આવી ગયો છે. હવે આપણે થોડુંક પાણી લીધું છે, એની અંદર આપણે થોડુંક અમથો ગોળ નાખીને ચેક કરી લઈશું. તો આપણે ગોળ પાણીની અંદર નાખ્યો છે તો તમે આવી રીતે જોવો તો ગોળ આપણે જો એકદમ સરસ ભૂકો થઈ જાય, મતલબ ક્રિસ્પી થઈ ગયો છે ગોળ. તો આપણે પાક સરસ રીતે આવી ગયો છે. હવે આપણે ગોળની અંદર એક ચપટી છે ને સોડા એડ કરી દઈશું. સરસ રીતે આવી રીતે મિક્સ કરી લઈશું. ફટાફટ એને આવી રીતે હલાવી લેવાનું છે. એટલે આપણે સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આની અંદર આપણે તલ એડ કરતા જઈશું અને ગોળને આવી રીતે એક હાથે હલાવતા જવાનું છે, મિક્સ કરતા જવાનું છે. જેટલા તલ છે ને એટલા જ તલ આપણે પેલા એડ કરશું, બધા તલ નથી નાખી દેવાના. જોઈ શકો છો હજી આપણે તલ સમાઈ જાય છે. તો હવે સરસ રીતે મિક્સ કરી લેવાનું ફટાફટ.
તમે જોઈ શકો છો આપણે તલને સરસ રીતે મિક્સ કરી લીધા છે ગોળની અંદર. અને આપણે આજે ગોળ તલ કાચા લીધા છે, એમ જ છે શેકા વગરના. તમે શેકીને પણ લઈ શકો છો. પહેલા જે મેં વિડીયો બનાવ્યો હતો એમાં મેં શેકીને લીધા હતા. આજે જે બનાવું એ કાચા તલનો ચીક્કી બનાવું છું. તો હવે આને આપણે એક કોથળીમાં ભરી લઈશું. ચાલો, મેં એક કોથળી લઈ લીધી છે, એની અંદર આપણે ગરમ ગરમ જ ભરી લેવાનું છે. આ રીતે ફટાફટ ગરમ ગરમ હોય ને ત્યાં જ ભરી લેવાનું છે, ઠંડુ સેજે નથી થવા દેવાનું. મોટી કોથળી લીધી છે અને એની અંદર ભરી દીધું છે. અને કોથળીને મેં પહેલેથી જ ઘી દઈને ઘી ચોપડી લીધું હતું. હવે આને આને આપણે આવી રીતે પ્રેસ કરી દેવાનું છે અને વણી લેવાનું છે. ચીક્કી આપણે ફટાફટ જ વણવાની છે આ રીતે ધીમે ધીમે તમારે, અને આવી રીતે તમે કરી શકો છો આમ આ રીતે, અને પોળું પણ કરી શકો આ રીતે. ફટાફટ ગરમ હોય ત્યાં જ તમારે કરવાનું છે બધું જ. હવે આને આપણે ફટાફટ વણી લઈશું ને એકદમ પતલી ચીક્કી બનાવી દેવાની છે. તમે કોથળી ન હોય તો તમે ભરી શકો, પણ કોથળીમાં તમારો શેપ બરોબર આવશે. ચારે કોરથી કે બહાર નહીં નીકળે, શેપ એકદમ ચોરસ આવશે. તો હું હંમેશા કોથળીમાં જ લઉં છું. નાની મોટી ગમે કોથળી તમે લઈ શકો. તમે જોઈ શકો છો આપણી શીટ છે સરસ રીતે વણાઈ ગઈ છે. તો હવે આપણે કઈ કઈ છે ઉપર રાખી દઈશું અને હવે આપણે શીટને બહાર કાઢી લઈશું. ઇઝીલી નીકળી જશે આવી રીતે. આપણે ઘી લગાડેલ છે એટલે આસાનીથી નીકળી જશે, પણ ધીમે ધીમે કાઢવાની છે. આ રીતે કરશો તો નીકળી જશે. આ રીતે કરો ને, જો તમારી સીટ મસ્ત વણાઈ ગઈ છે. હવે આને એના ઉપર આપણે આની ઉપર જ પાછી રાખી દઈશું. ફરીને તમારે આ રીતે વણી હોય તો વણી શકો, તો કે વણવાની જરૂર નથી. હવે એકદમ મસ્ત અને ઘી નાખ્યું છે એટલે એકદમ લીસી બનશે તમારે. એને આપણે કટ કરી લેવાનું છે. તમારે નાના નાના મોટા જેવા પીસ જોઈએ એવા પીસ તમારે ગરમ ગરમ હોય ત્યાં જ પાડી લેવાના છે. અને તમારે જાડી પછી જેવી રાખવી હોય એવી વણી લેવાની છે. મેં નોર્મલ જાડી રાખી છે. તમે જોઈ શકો છો કે આપણે આ રીતે પીસ પાડવાના છે ગરમ ગરમ તે. તો તમે જોઈ શકો છો આપણે બધી જ ચીકીના કટકા કરી એક સરખા ચોરસ કટકા કરી લીધા છે અને આટલી પતલી ચીકી આપણે બનાવી છે. તમે જોઈ શકો છો. આને તમે ગરમ ગરમ વણશો તો જ તે તમારથી વણાશે અને ફટાફટ પીસ પડશે. જો તમે ઠંડી થવા દેશો ને તો પીસ નહીં પડે ને ચવડ થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણી ચીકી એકદમ પતલી અને સરસ છે ને એકદમ શાઇનિંગ, બજારમાં મળે ને એના જેવી શાઇનિંગ છે. અને જો આમ કરો ને ત્યાં તમારે બે કટકા પણ થઈ જશે. એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બની છે. તો ચાલો હવે આપણે સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણી માર્કેટ સ્ટાઇલ એકદમ કડક, સોફ્ટ અને ક્રિસ્પી ચીકી. તો તમે આ ચીકી બનાવો, ખાઓ અને તમારો અનુભવ મારી સાથે શેર કરો. અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી નવી નવી રેસીપી જોવા માટે ફોલો કરો અને બેલ આઇકનને ઓન કરી દેજો, જેથી કરીને તમને નવી નવી નોટિફિકેશન મળતી રહે. તલની ચીક્કી જે રીતે બનાવો સેમ રીતે તમે મમરાની ચીક્કી પણ બનાવી શકો છો. તમે જોઈ શકો છો મેં અહીંયા મમરાની ચીક્કી બનાવી છે, હજી બનાવી છે, તાજી જ છે. તો મેં થોડાક જાડા પીસ રાખ્યા છે મમરાના.
તમે તલની જગ્યાએ મમરા નાખી દો એટલે તમારે મમરાની ચીક્કી થઈ જાય. આ પણ મેં કોથળીમાં જ બનાવી છે, એ જ રીતે સેમ પ્રોસેસ. ગોળનો પાક પણ એ જ રીતે લેવાનો, પણ તલની જગ્યાએ મમરા નાખો એટલે મમરાની ચીક્કી થઈ જાય. તમે આના લાડુ પણ વાળી શકો છો. મેં આની ચીક્કી બનાવી છે. તો તમને આ બંને રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે ચોક્કસથી શેર કરજો.